એશિયાની સૌથી મોટી ગણાતી અમદાવાદની સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગ તોડીને નવી 1400 બેડની હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવશે. નવી હોસ્પિટલ બિલ્ડિંગમાં તમામ પ્રકારની આરોગ્યલક્ષી સમસ્યા માટે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરાશે. વર્તમાન સમયમાં અસારવા સિવિલ હોસ્પિટલમાં બેડની સંખ્યા 1200 છે, જેને વધારી 1400 કરવામાં આવશે. દર્દીના પરિવારજનોને બેસવાની અને પાર્કિંગની વ્યવસ્થા થાય તેવી સુવિધા પણ ઉપલબ્ધ કરાવવામાં આવશે. સિવિલ હોસ્પિટલમાં માત્ર અમદાવાદ નહીં, પરંતુ ગુજરાત અને રાજસ્થાનમાંથી પણ દર્દીઓ સારવાર લેવા માટે આવે છે.
ખાસ કરીને જોઈશું તો રેનબસેરા ઓલમોસ્ટ તૈયાર થઈ જવાયું છે. ગર્લ્સ હોસ્ટેલ તૈયાર થઈ ગઈ છે, પીએમ રૂમ તૈયાર થઈ રહ્યો છે અને સાથે સાથે આ જ્યાં આપણે બેઠા છીએ ડી બ્લોકથી માંડીને ઝીરો બ્લોક, એટલે આ બાજુનું આખું બિલ્ડિંગ છે એ પણ ટૂંક સમયની અંદર તોડી અને ત્યાં એક નવું બિલ્ડિંગ તૈયાર થશે. અંદાજિત 1400 બેડ અને ઓપીડી વિભાગ પણ ત્યાં શિફ્ટ થશે અને આધુનિક સગવડો સાથે આવેલ દર્દીને ખૂબ સારી બેસવાની વ્યવસ્થા, પાર્કિંગની વ્યવસ્થા મળે એ બધું ખૂબ ધ્યાન રાખી અને એવું પ્લાનિંગ સરકાર દ્વારા કરવામાં આવ્યું છે.